તે હેલો ગાઈસ, આપણે બનાવવાનું શરૂ કરીશું. અહીંયા ધાણા જીરું પાવડર આપણે ઘરે બનાવી શકીએ છીએ શેકીને. ધાણા જીરું પાવડર એકદમ ફ્રેશ અને ચોખ્ખું. તો અહીંયા મેં એક કિલો ધાણા લીધેલા છે, એકદમ ચોખ્ખા અને ફ્રેશ. આ રીતે સરસ ધાણા છે, એકદમ ચોખ્ખા, એક કિલો. તો મેં એક કિલોમાંથી અઢીસો ગ્રામ જેટલા મેં કાઢી લીધા છે, અઢીસો ગ્રામથી ઉપર છે. મેં અહીંયા થોડા સાઈડ પર કાઢી લીધા છે અને અહીંયા મેં આ લીધેલા છે. એને આપણે સરસ રીતે શેકવાના છે. અહીંયા મેં જીરું લીધેલું છે, અહીંયા એક કિલો જીરું લીધેલું છે. એની અંદર આ કિલોની ઉપર, પાંચસોની ઉપર છે. અહીંયા મેં આ થોડું સાઈડ પર કાઢી લીધું છે અને આ થોડું અમથું મેં અઢીસો ગ્રામ જેટલું ઉપર મેં કાઢેલું છે. અઢીસો ગ્રામથી ઉપર છે, પાંચસો ગ્રામ જેટલું છે, સોરી, પાંચસો ગ્રામ જેટલું છે. અડધા ભાગનું જીરું છે અહીંયા. અને ધાણા વધારે આપણે લેવાના છે અને જીરું ઓછું લેવાનું છે. આ રીતે જીરું બી એકદમ ફ્રેશ છે અને ચોખ્ખું છે, સરસ છે, બહુ સરસ છે જીરું બી અને ચોખ્ખું છે. જુઓ છો આ રીતથી. તો હવે આપણે એને શેકી લેવાનું છે બંનેને આપણે. તો અહીંયા મેં કઢાઈ લીધેલી છે. આપણે મોટી કઢાઈ લેવાની છે અથવા તમે મોટું કઢીઓ હોય તો તેમાં બી શેકી શકો છો. આપણે બહુ શેકવાના નથી, બે ભાગે થોડા થોડા આપણે શેકીશું આ રીતે. એને કલર ચેન્જ નથી કરવાનો, હલકો હલકા ધાણા શેકવાના છે, હલકા હાથે. એને બહુ શેકવા નથી દેવાના, એને બહુ બાળી બી નથી દેવાના આપણે. એને ધીમી આંચ પર આપણે શેકીશું અને એકદમ હલકા એને શેકવાના છે, બહુ શેકવાના નથી આપણે એને. એનો કલર ચેન્જ નથી કરવાનો આપણે. એને આપણે આછા પાતળા એને શેકીશું આપણે આ રીતથી. તમે ધાણા પીસીને અલગ બી ધાણા પીસી શકો છો, એને અલગ બી રાખી શકો છો અથવા મિક્સ ધાણા જીરું મિક્સ બી કરી શકો છો પાવડરને. હું અહીંયા તમને મિક્સ કરીને બતાવીશ. એની અંદર તેજપત્તા બી પીસી શકો છો, અંદર તેજપત્તાના પાના બી નાખી શકાય છે અંદર. બહુ ઘણા લોકો નાખે છે, મેં વિડીયોમાં બી જોયેલું છે, બહુ ઘણા લોકો નાખે છે. અહીંયા એકલું આપણે સિમ્પલ પીસવાનું છે, એકલું ધાણા અને જીરું. આ રીતે આપણે હલાવતા જઈશું અને પીસ શેકવાનું છે.
અહીંયા મેં આ થોડું થોડું કાઢી લીધું છે, ધાણા અને જીરું થોડું થોડું સાઈડ પર કાઢી લીધું છે. અને જ્યારે આપણે જરૂરત પડે શેકવામાં, કશામાં નાખવામાં, તો આપણને કોમ લાગે. આ આ જીરું છે, એને હું તમને બરણીમાં ભરીને બતાવીશ. એક ડબ્બામાં આપણે અંદર નાખીને ભરવાનું છે. કોઈ દિવસ બી ખરાબ ના થાય, વર્ષ ભરો, બે વર્ષ ભરો. અંદર શું નાખવાનું છે તે હું તમને બતાવીશ. અહીંયા મેં આટલું આટલું લીધેલું છે અને આટલું અહીંયા આપણે શેકવાનું છે અને આપણે હલકા અહીંયા શેકવાનું છે. આ રીતથી શેકા પછી એની સુગંધ બહુ સરસ આવે છે ધાણાની. એની સુગંધ સરસ આવે છે શેકા પછી ધાણાની. એકદમ પ્યોર ધાણા છે, નકલી બી આવે છે, એકદમ હલકા અને ગોચા, અંદર મટોડીવાળા એવા બી આવે છે. બે જાતના ધાણા આવે છે, બહુ જાતના મળે છે. અહીંયા આપણે શેકાઈ ગયા છે, તો હવે આપણે એને કાઢી લેવાના છે વાસણમાં. અહીંયા આપણે કાઢી લઈશું. અહીંયા આપણે બીજા શેકવાના છે આ રીતે. નહીં, આપણે હલકા હાથથી શેકી લઈશું, એકદમ ધીરી આંચે. ગેસને થોડો સ્લો રાખવાનો છે, મીડિયમ રાખવાનો છે. તમને મારો વિડીયો કયું પસંદ લાગે છે જોવામાં, રેસીપી પસંદ લાગે છે કે પછી રૂટીનનો વિડીયો હું નાખું, મને કમેન્ટમાં જરૂર બતાવશો. તમને કયું વિડીયો સારું લાગે છે, શું પસંદ આવે છે વિડીયો માટે મને જરૂર બતાવશો, તે પ્રમાણે હું વિડીયો બનાવું. અને કોઈ ભૂલ હોય વિડીયો માટે મને જરૂર જણાવશો. બોલવામાં તો મને ગુજરાતી આવડે છે, હિન્દીમાં મને બોલવામાં નથી આવડતું હિન્દી. જરૂર મેં કોશિશ કરીશ હિન્દી બોલવામાં. મેં અભી પ્રોપર તો ગુજરાતી બોલું છું અને ગુજરાતી ગુજરાતથી છું અને ગુજરાતી બોલું છું, તો હું હિન્દી બોલવા અથવા શીખવાની કોશિશ કરીશ. જો છું જેવી છું એવું જ હું તમને બતાવીશ. તો આ રીતે આપણે એને શેકવાનું છે.
એને હલાવતા જવાનું છે એકદમ સરસ રીતે. તો જુઓ છો, અહીંયા આપણે આ રીતથી શેકી લીધા છે, ધાણા શેકાઈ ગયા છે સરસ રીતથી. તો હવે આપણે તેને નીકાળી લઈશું. એને બી આપણે એક વાસણની અંદર. ઘણા લોકો મને બોલે છે કમેન્ટમાં બી કે બેન, તમને બોલતા નથી આવડતું, થોડુંક બોલવામાં મિસ્ટેક થાય છે. તો હા, મને બોલવામાં મિસ્ટેક થાય છે, બોલવામાં થોડું હું અતરાવું છું બોલતી વખતે. હું એકદમ જરૂર જલ્દી બોલતો બી હું શીખી જઈશ, હિન્દી બોલતા બી શીખી જઈશ, પણ થોડું બોલવામાં હું એતરાવું છું, બોલતા મને થોડું નથી આવડતું હિન્દીમાં. જેવી છું એવું જ હું તમને બતાવીશ, જેવું બોલું છું એવું. હવે હું ગુજરાતીમાં જ બોલું છું, જેવું મને બોલતા આવડશે એવું તમને તમે જોજો અને સપોર્ટ કરજો અને મારો વિડીયો ખૂબ શેર કરશો સપોર્ટની સાથે. તો હવે આપણે તેને નીકાળી લઈશું વાસણની અંદર. એકદમ સરસ રીતે શેકાઈ ગયા છે, જુઓ છો, એકદમ હાથમાં લગાવું છું ને તો બી દજાય છે, ગરમ લાગે છે એકદમ. તો અહીંયા મેં ધાણા કાઢી લીધા છે, જુઓ છો રીતે. હવે આપણે જીરું શેકી લઈશું. જીરું આપણે થોડું છે એટલે આપણે બધું નાખી શેકી લેવાનું છે. આ રીતે આપણે શેકી લઈશું. ધીરે ધીરે આપણે એને શેકવા દેવાનું છે આ રીતે. તમને મારો વિડીયો કયું સરસ લાગે છે, જો પસંદ આવે છે તે મને કમેન્ટમાં જરૂર બતાવશો અને કમેન્ટ કરશો કે તમને મારો વિડીયો સરસ લાગે છે, રેસીપી સરસ લાગે છે કે રૂટીન વિડીયો નાખવું રોજનું, કયું વિડીયો તમને ગમે છે તે મને કમેન્ટમાં જરૂર બતાવશો. અને હા, શેર જરૂર કરશો અને ફૂલ વોચની સાથે મારો વિડીયો જોજો તમે. આપણે આ રીતે એને સરસ રીતે આપણે શેકી લઈશું. આપણે એને કાઢી લઈશું. જીરું શેકાઈ ગયું છે, એને નીકાળી લેવાનું છે એક બાઉલમાં. તો અહીંયા આપણું ધાણા અને જીરું શેકાઈ ગયું છે. આ રીતે જુઓ છો તમે, સરસ રીતે એને શેકી લીધું છે. એને આપણે થોડું ઠંડુ થવા દઈશું. એને પાંચ દસ મિનિટ એને સાઈડ પર મૂકી દઈશું અને ઠંડુ થવા દઈશું. તો હવે આપણે આ થોડું થોડું કરેલું છે તેને આપણે થોડું વધારાનું કરેલું છે આપણે તેને, તો આપણે ભરી લઈશું એને એક ડબ્બામાં, બરણીમાં આપણે ભરી લઈશું એને. અહીંયા ધાણા અને જીરું છે એને આપણે ભરી લઈશું. આ મોટી બરણી છે અને આ નાની બરણી છે, કાચની લીધેલી છે. એને આપણે સાફ કરેલું છે અને ચોખ્ખું છે, તો એને આ રીતે આપણે ભરી લઈશું અંદર.
અને આપણે બધું ભરી લેવાનું છે. તો મેં અહીંયા અડધું ભરી લીધું છે. તો હવે આપણે એની અંદર ગોળી નાખીશું. આ રીતથી અહીંયા ગોળી આવે છે અનાજની, તે ગોળી નાખીશું. આનાથી ખરાબ બી ના થાય, બગડે બી ના, સડી બી ના જાય. તમે ઘઉંમાં, ચોખામાં, કોઈ બી વસ્તુમાં તમે નાખી શકો છો. વર્ષ સુધી તમે આ વસ્તુ નાખી શકો છો. તમારે અનાજનો પાવડર ના નાખો, ના ભેળવો તો બી ચાલે. તુવેરમાં, ગમે તેની અંદર તમે નાખી શકો છો આ ગોળી. એનાથી કશુંય નહીં થાય, ગેરંટી આપું છું તમને કે બગડે બી નહીં અને એકદમ સારું રહેશે, વર્ષ સુધી તમે ભરી શકો છો. એનાથી બિલકુલ સડે નહીં. તો અહીંયા બધું મેં ભરી લીધું છે. હવે આપણે એને ઉપરથી એક નાખી દઈશું આ રીતે. બસ ખાલી એટલું ધ્યાન રાખવાનું છે કે તમે કરો ત્યારે ગોળીનું ખાસ ધ્યાન રાખવાનું કે પીસાઈ ના જાય. તો જોઈને આપણે એક ડીશમાં કરીને જોઈને પછી આપણે એને પીસવાનું. કોઈ બી કામમાં યુઝ કરો તો એને જોઈ લેવાનું આપણે. હવે અહીંયા આપણે ધાણા ભરીશું આ રીતે, થોડા ભરીશું અને થોડા વચમાં આ રીતથી નાખી દઈશું. આ ઓછા છે તો આપણે એક જ ગોળી નાખવાની છે. અને આ રીતથી સેપ કરી લઈશું બંધ કરીને. તો અહીંયા આપણી બંને જાર રેડી થઈ ગઈ છે, જુઓ છો તમે આ રીતથી. તમે એને વરસ સુધી બી તમે કશું ના થાય અને વરસ સુધી બી તમે રાખી શકો છો, સેવ કરી શકો છો આનાથી. તો અહીંયા આપણા ધાણા અને જીરું ઠંડુ થઈ ગયું છે. હવે આપણે પેલા એક નાના જારની અંદર આપણે પીસી લઈશું જીરુંને. થોડું થોડું કરીને આપણે પીસવાનું છે, બે ભાગે કરીને આપણે આ રીતથી થોડું કરીને આપણે એને પીસી લઈશું. જુઓ છો આપણે અહીંયા જીરું આપણું પીસાઈ ગયું છે આ રીતથી. એને આપણે કાઢી લઈશું એક બાઉલમાં. આ રીતથી મોટી ચાલની લઈશું અને તેને આ રીતથી સરસ રીતે ઝીણું ઝીણું હોય તેને આપણે આ રીતથી ચાળીશું. તો જુઓ છો અહીંયા મોટું મોટું ચાલની મેં છે અને નાનું નાનું ચાળી લીધું છે. તો એને આપણે ફરી આ રીતે ફેરવી લઈશું અને આ રીતથી જીરું નાખી દઈશું આપણે ફરી.
તો અહીંયા મેં બધું ચાળણીથી નાનું નાનું ચાળી લીધું છે. જે છેલ્લે બચેલું છે તેને મેં ફરીથી પીસી લીધું છે. તો એને આપણે મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણું જીરું પીસાઈ ગયું છે એકદમ સરસ રીતે અને તેની સુગંધ બી બહુ સરસ આવે છે. તો હવે આપણે મોટા જારની અંદર આપણે ધાણાને પીસી લેવાના છે. આ રીતે નાખીને થોડા થોડા નાખીને આપણે એને પીસી લઈશું. તો જુઓ છો, અહીંયા આપણું ધાણા ધાણા પીછા પીસી લીધા છે અહીંયા એકદમ સરસ રીતે. અને કોઈ ચાળણીની અંદર કરીને ચાળવાની જરૂર નથી, આપણે ખાલી જીરું ચાળી શકીએ છીએ. એકદમ સરસ રીતે પીસાઈ ગયા છે. તો હવે એને આપણે એક બાઉલમાં કાઢી લઈશું અને એ રીતે એ રીતે આપણે બીજા બી પીસી લેવાના છે. આ રીતે આ રીતે આપણે થોડા થોડા કરીને બધા પીસી લઈશું. આ રીતે થોડા થોડા લઈને બધા પીસી લેવાના છે. તો જુઓ છો, અહીંયા મેં ધાણા પીસી લીધા છે. એની અંદર આપણે આ રીતે મિક્સ કરી દઈશું. આ રીતે આપણે થોડું થોડું નાખીને મિક્સ કરવાનું છે. અહીંયા મેં બધું નાખી દીધું છે. હવે આ રીતે આપણે ધીરે ધીરે એને બધું હલાવી દઈશું. આ રીતે આપણે બધું હલાવવાનું છે ધીરે ધીરે. તો જુઓ છો, અહીંયા આ રીતથી આપણે મિક્સ કરી દઈશું ધીરે ધીરે, આહિસ્તા આહિસ્તા આ રીતથી મિક્સ કરી દેવાનું છે. પીસા પછી અને શેકા પછી એની સુગંધ બહુ મસ્ત આવે છે. ધાણા જીરાની સુગંધ સરસ આવે છે. તો આ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. જુઓ છો, એને સરસ રીતે મિક્સ કરી દઈશું આપણે. તો જુઓ છો, અહીંયા બધું મેં મિક્સ કરી દીધું છે. આ રીતથી સરસ રીતે ધાણા અને જીરું બધું મિક્સ કરી દીધું છે. એકદમ સરસ રીતે મેં મિક્સ કરી દીધું છે. જુઓ છો આ રીતે. તો હવે આપણે એક મોટી બરણીમાં ભરી લેવાનું છે અને સરસ રીતે આપણે ભરી લઈશું. હવે આપણે મોટા જારની અંદર ભરી લઈશું. આની અંદર થોડું થોડું આપણે આ રીતે ભરી લેવાનું છે.
તમે આ એક વર્ષ માટે બી સ્ટોર કરી શકો છો અને સરસ રીતે એક વર્ષ સુધી ચાલશે. એક વર્ષ, દોઢ વર્ષ ત્યાં સુધી ચાલશે. ઘરે બનાવીને તમે કરી શકો છો. આ રીતથી એને આપણે આ રીતથી થોડું થોડું નાખતું જવાનું છે અને આ રીતથી એને દબાવતું જવાનું છે નીચે, એને હવા ના લાગે અંદર અને ખરાબ ના થાય એ રીતે એને ફિટ કરતું ચાલવાનું છે. જુઓ છો, આ રીતે આપણે એને એકદમ સરસ રીતે દાબીને ફિટ કરવાનું છે, થોડું થોડું નાખીને. તો જુઓ છો, અહીંયા આ રીતે મેં બધું નાખી દીધું છે. અહીંયા મેં અડધા ભાગનું પીસેલું છે ધાણા જીરું, એટલે આટલી અડધી બહેની ભરાઈ છે અડધા ભાગની. જુઓ છો, અડધા ભાગનું મેં આખું રહેવા દીધું છે, એટલા માટે કે આપણે જોઈતું જોઈએ તે ઘડી આપણે પીસી શકીએ છીએ. અહીંયા મેં એકદમ ફિટ તરીકેથી એને એકદમ શેપ કરી દીધું છે આ રીતથી, તો બગડે નહીં. એને આપણે વર્ષ દોઢ વર્ષ આપણે એને યુઝ કરી શકીએ છીએ આ રીતથી સરસ રીતે. તો જુઓ છો, અહીંયા અડધા ભાગની ભરાઈ ગઈ છે. આપણે અહીંયા મેં બધું પીસું હોત, ધાણા જીરું આખું મેં કરી લીધું છે, તો આખી ભરાઈ જાય, તો મેં અડધા ભાગનું પીસેલું છે. તો તમને આ વિડીયો મારું કેવું લાગ્યું છે કમેન્ટમાં જરૂર બતાવશો, કમેન્ટ કરશો અને લાઇક કરશો, શેર કરશો, સબસ્ક્રાઈબ જરૂર કરશો દોસ્તો મેં, ફેમિલી મેં. તો ચાલો ત્યારે એક નઈ નઈ વિડીયોની સાથે મળીશું. તો બાય બાય, અલ્લાહ હાફિઝ. અને આ રીતે તમે.